છોટાદયપુર નગરમાં આવેલ કુસુમ કુસુમસાગર તળાવમાં ફરી નફટ વેલ ઊઘી નીકળી પચાસ લાખનો ઈજવારો સફાઈ કરવા માટે આપ્યો હોય પરંતુ કોઈ કાળજી લેવામાં આવી નહીં છોટાદયપુર નગરની શોભા ગળાતું નગરની મધ્યમાં આવેલ વર્ષો જૂનો કુસુમ સાગર તળાવ સાફ કરવા માટે તાજેતરમાં પચાસ લાખનો ઈજવાળો પાંચ વર્ષ માટે આપવામાં આવ્યો હતો તે પહેલીવાર ઈજારદાર દ્વારા સાફ કરી દેવામાં આવ્યું હતું કે જે ખૂબ જ સારી બાબત છે પરંતુ ત્યારબાદ ફરી નફટ વેલો ઉગી નીકળી છે કે જે વેલો ફરી તળાવની શોભા બગાડતું હોય તેમ જોવા મળી રહ્યું છે આ વેલો સાફ કરવા માટે પાંચ વર્ષની ઇજારદારની જવાબદારી હોય છે પરંતુ સાફ કરવામાં આવતી નથી તે નવાઈ ભરી વાત છે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા થોડા દિવસો પહેલા નગરનું તળાવ ચોખ્ખું રહે તે માટે પચાસ લાખ ને ખર્ચે ઇજારો આપવામાં આવ્યો હતો પરંતુ આ કામગીરીમાં ક્ષતિ જણાતી હોય તેમ જોવા મળી રહ્યું છે